નમસ્કાર દોસ્તો, મોરબી સ્ટાર યુટ્યુબ ચેનલની અંદર કેમેરામેન હસમુખવાળા સાથે સહયોગી રવિ મકવાણા, જગદીશભાઈ પરમાર, મયુર ગજેરા અને હું હાતિમ રંગવાલા, અમે બધા તમને દોસ્તો આપ જેમ જાણો છો કે મોરબી સ્ટાર યુટ્યુબ ચેનલ આપના માટે અવનવા વિડીયો લઈને હંમેશા હાજર થયું છે.
તમને welcome કરીએ છીએ.
આજે એના જ ભાગરૂપે અમે આસ્થાનું પ્રતીક ગણાતા એવા એક ધામની, એક મંદિરની મુલાકાત લઈ તમારા બધા સુધી પહોંચ્યા છીએ. અને આજે અમે તમને જે દર્શન કરાવવાના છીએ એ મોરબી બાયપાસ પાસે આવેલું ખાખરાવાળી માતાજીનું જે મંદિર છે, મેલડી માતાજીનું, ત્યાંના અમે આજે આપને દર્શન કરાવવાના છીએ દોસ્તો. તો આસ્થાનું પ્રતીક છે, તો વિડીયો જોનારને તમામને વિનંતી છે કે વિડીયો પૂરેપૂરો જોજો. મોરબી સ્ટાર યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો પહેલાં મોરબી સ્ટાર યુટ્યુબ ચેનલને Subscribe કરજો, સાથે સાથે બેલ આઇકોનને પ્રેસ કરવાનું ચૂકતા નહીં.
Two fifty-five P M. Swipe with two fingers. Accidental touch protection. Your phone is being protected from accidental touches.
bell icon press કરશો એટલે તમને સૌથી પહેલાં અમારા વિડીયોની નોટિફિકેશન મળી જશે દોસ્તો.
Out of list. Lock screen. Swipe with two fingers to open.
વિડીયોને લાઇક કરવાનું ચૂકતા નહીં અને comment અવશ્ય કરજો કે અમારી જે પ્રસ્તુતિ છે એ તમને કેવી લાગે છે દોસ્તો.
Accidental touch protection. Your phone is being protected from accidental touches. Lock screen. Swipe with two fingers to open.
તો અહીંયાથી આપણે અંદર માતાજીના દર્શન કરવા માટે જાય છીએ દોસ્તો.
Accidental touch protection. Your phone. Screen off.
આજુબાજુનો જે કંઈ બધો નજારો છે પહેલાં તમને એ બતાવીએ અને ત્યાં અંદરમાં જે મેલડી માતાજી બિરાજમાન છે એમના તમને બધાને વિડીયોના માધ્યમથી દર્શન કરાવીએ. તો બધા મોરબી સ્ટાર યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહ્યો, ભરપૂર સહયોગ આપો અને સપોર્ટ કરતા રહ્યો બધા. તો આવો આપણે અહીંયાથી ચાલીએ. આજુબાજુનો જે સરસ મજાનો નજારો છે પહેલાં તો એ તમે જોવો અને આપણે અંદર બધા ચાલતા ચાલતા જઈએ અને ત્યાં માતાજીના દર્શન કરાવીએ. આજુબાજુનો જે બધો નજારો છે એ તમને બતાવીએ. તો આવો બધા અહીંયાનું જે વાતાવરણ છે એ તમે જોઈ રહ્યા છો દોસ્તો, એકદમ સરસ છે, ખૂબ મસ્ત વાતાવરણ છે. આજુબાજુમાં અહીંનું લોકેશન આપણને ગમે, મનને શાંતિ આપે એ ટાઈપનું આખું જે લોકેશન છે અહીંનું એ છે, તમે જોઈ શકો છો અહીંયા દોસ્તો વિડીયોના માધ્યમથી. આપણે અત્યારે ધીરે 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 મંદિર પરિસર તરફ આગળ વધી રહ્યા છીએ. તો દોસ્તો, ખાખરાવાળી મેલડી માતાજીનું જે મોરબીમાં મંદિર આવેલું છે એના અત્યારે મોરબી સ્ટાર યુટ્યુબ ચેનલના માધ્યમથી અમે આપને દર્શન કરાવવા લઈ જઈ રહ્યા છીએ અત્યારે. તો વિડીયોમાં બધા જોડાયેલા રહેશો અને આપ દર્શન કરી ધન્યતા અનુભવશો. ઘર બેઠા આપને અમે મોરબી સ્ટાર યુટ્યુબ ચેનલના માધ્યમથી મા મેલડીના દર્શન કરાવીએ છીએ દોસ્તો. તો બધા અમારી સાથે જોડાયેલા રહેજો, અમારા માટે પણ પ્રાર્થના કરજો બધા, અને બધા ભરપૂર સહયોગ આપજો. અને જે લોકો નવા છે ચેનલ ઉપર એ બધા મોરબી સ્ટાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં મિત્રો, લાઇકને કોમેન્ટ કરવાનું ચૂકશો નહીં. તો અત્યારે આપણે આવી ગયા છીએ દોસ્તો અહીંયા માતાજીનું ખાખરાવાળી આ જે મૂળ સ્થાન છે માતાજીનું, ખાખરાવાળી મેલડી માતાજીનું, એ અત્યારે મોરબી સ્ટાર યુટ્યુબ ચેનલના માધ્યમથી આપ એના દર્શન છે એ કરી રહ્યા છો દોસ્તો.
ખાખરાવાળી મેલડીનો મેન મૂળ સ્થાન.
મેલડી માતાજીનું જે મૂળ સ્થાન છે ખાખરાવાળી મેલડી માતાજીનું, એ મોરબી સ્ટાર યુટ્યુબ ચેનલના માધ્યમથી આપ દર્શન કરી રહ્યા છો અત્યારે. તો આપ દર્શન કરી ધન્યતા અનુભવજો.
આપણે અહીંયા તમામ જે બીજી બધી જગ્યાઓ છે એના પણ તમને સાથે સાથે બધું બતાવશું.
અહીંયા પણ હિંચકા છે, એવા છોકરાઓના ખાવાના હિંચકા અહીંયા પણ છે.
હમ હા, અહીંયા પણ બાળકો માટે હિંચકાને બધું લખેલું છે. અહીંયા તાવો પણ કરવામાં આવે છે દોસ્તો. આ બધું આજુબાજુનું વાતાવરણ છે, અહીંયાનો દ્રશ્ય તમને બધા બતાવી રહ્યા છીએ અમે. અહીંયા પણ હિંચકાને બધું રાખવામાં આવ્યું છે નાના બાળકો માટે, બાળકો આનંદ કિલોલ કરી શકે. અહીંયા આહલાદક વાતાવરણ છે, મનને શાંતિ આપે એવી તમને અહીંયા અનુભૂતિ થાય છે દોસ્તો.
મંદિર નદીની સામે ડેમ છે,
સામે છે ડેમ છે દોસ્તો, મંદિરની એકદમ બાજુમાં.
અડીને જ છે. આ નીચે પાણી.
અહીંયા જોઈ શકો છો દોસ્તો, આ ડેમ છે. નીચે જવાયું છે રવિ?
હા, જવાય ને પગથિયા છે.
હા તો હાલો હાલો.
મકાન ડૂબી ગયું છે. મકાન મંદિર છે, મંદિર.
મકાન મંદિર એ ઉંદેડી માતાજીનું મંદિર છે દોસ્તો. જે પાણીમાં ગરકાવ છે એ ઉંદેડી માતાજીનું મંદિર છે, જે દર જ્યારે ચોમાસું આવે છે ત્યારે જે છે આખું પાણીની અંદર ગરકાવ થઈ જાય છે. તો આપણે આગળ આગળ જઈએ, બધું નીચે અહીંયા જે છે એ બતાવીએ અમે.
નાઈ નાઈ જ્યાં છોકરાઓ.
ગોબરું પાણી હોય અત્યારે તો આવી ગયું.
બસ એ છેલ્લો સ્ટેપ, બેસો. એટલે એટલે બેસી જાય, નીચે પાણી જ છે બીજા સ્ટેપ.
આપણે ઊભા જ રહી, એ બરોબર છે.
આડું.
તો દોસ્તો આ ડેમ છે મચ્છુ ત્રણ, આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી. આ મચ્છુ ત્રણ ડેમ છે. આ આપ અહીંયા જે નજારો જોઈ રહ્યા છો, ભરપૂર પાણી છે, તમને દેખાઈ રહ્યું છે દોસ્તો. અત્યારે અહીંયા મચ્છુ બેમાંથી જે પાણી છોડવામાં આવે છે એ મચ્છુ ત્રણમાં આવે છે, અને મચ્છુ ત્રણમાંથી જે પાણી છોડવામાં આવે છે એ બધું પાણી છે એ તમે અત્યારે આ જોઈ શકો છો. અહીંયા આ મચ્છુ છે, આપ જોઈ શકો છો. આ દોસ્તો ઠેઠ ને આ માળિયા નીકળે છે અહીંથી.
અમે ગેટ છે પાણી છોડવાનું.
હા, પાછળ આગળ સામે ડેમના દરવાજા છે દોસ્તો, સામે ત્યાં જોઈ શકો છો. વિડીયોના માધ્યમથી કેમેરામેન હસમુખવાડા ઝૂમ કરી બતાવશે આપને. અલગ પ્રકારનું એક તમને અનેરો આહલાદક વાતાવરણ છે એ મળે છે.
વીસ દરવાજા
વીસ દરવાજા છે ડેમના, અમારા જગદીશભાઈ પરમાર ગણી રહ્યા છે અત્યારે.
હવે મંદિર
તો હવે આપણે પાછા મંદિર તરફ આગળ વધીએ.
સ્ટેપ.
તો હવે આપણે મંદિર તરફ પાછા આગળ વધીએ દોસ્તો. આજે છે મંદિર આવી ગયું છે. મેલડી માતાજીના બધા દર્શન કરી ધન્યતા અનુભવજો મિત્રો. મનની કાંઈ મનોકામના હોય તો માતાજી પાસે માંગી લેજો, ચોક્કસથી આપશે. ખરા હૃદયથી માંગશો તો ચોક્કસથી તમારી મનની મનોકામના છે એ પૂર્ણ થશે. અહીંયાથી પણ આખો એક નજારો તમને બહારનો દેખાડી દઈએ અમે. આહલાદક વાતાવરણ, આહલાદક દ્રશ્યો, મનને મોહિત કરે એવા. અહીંયા માતાજીના દર્શન કરશો દોસ્તો તમે. હવે મેલડી માતાજી બિરાજમાન છે અહીંયા, ભક્તજનો આવે છે મોટી સંખ્યામાં અને પોતાની મનની મનોકામનાઓ અહીંયા પૂર્ણ કરતા હોય છે. આ ખાખરાવાળી ધામ કહેવામાં આવે છે દોસ્તો. મા મેલડી માતાજીનું મંદિર છે અહીંયા. તો મોરબી સ્ટાર તમારા માટે આવી જ અવનવી બધી જે પ્રસ્તુતિઓ છે એ લઈને આવતું હોય છે. તો તમામ મિત્રોને વિનંતી છે કે બધા સપોર્ટ કરજો મોરબી સ્ટારને. પૂરું કરી દેવું છે ને હવે રવિ, આજુબાજુમાં કાંઈ છે નહીં, પૂરું ને? તો દોસ્તો આજની પ્રસ્તુતિ આટલી. તમને કેવો અમારો બ્લોગ લાગ્યો એ કોમેન્ટ કરી જણાવશો. મોરબી સ્ટાર યુટ્યુબ ચેનલ ઉપર નવા હોવ તો પહેલાં મોરબી સ્ટાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે બેલ આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરી જણાવજો કે આ ખાખરાવાળી મેલડી માતાજીના દર્શન તમને જે કરાવ્યા એ તમને ગમ્યા કે નહીં, અમારી પ્રસ્તુતિ કેવી લાગી. ફરી પાછા ઐતિહાસિક જગ્યા, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ, કોઈ ફરવાલાયક સ્થળ, કોઈ શોપની વિઝિટ સાથે અમે તમારી સેવામાં પાછા હાજર થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા, સહયોગી જગદીશભાઈ પરમાર, રવિ મકવાણા, મયુર ગજેરા અને મને હાથી રંગવાલાને રજા આપશો. આવજો, બાય બાય, નમસ્કાર.